પોરબંદરના ઇન્દિરાનગર વિસ્તારમાં એક આધેડ પર તેમના પુત્ર અને પત્ની સહિત ચાર શખ્સોએ હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલા આધેડને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
પોરબંદરના ઇન્દિરાનગર વિસ્તારમાં રહેતા છગનભાઈ હરદાસભાઈ ઓડેદરા નામના આધેડ ઇન્દિરાનગર વિસ્તારમાં હતા, ત્યારે તેમના સાસુ જીવતીબેન વત્સીભાઈ ખૂટી, પત્ની ગીતાબેન છગનભાઈ તેમજ ભાવેશ છગનભાઈ અને અજય છગનભાઈ સહિતના ચાર શખ્સોએ પથ્થર સહિત હથિયારો વડે હુમલો કર્યો છે. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ આધેડને સારવાર માટે હાલ તો પોરબંદરની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે.
મારું નામ છગન હરદાસ ઓડેદરા. હું છેલ્લા 3 વર્ષથી અમારા ફેમિલીમાં મારી મિલકત ઉપર કબજો જમાવીને બેઠા, જેમાં મારા સાસુ જીવતીબેન વચ્ચીભાઈ ખોટી, મારા પત્ની ગીતા છગન ઓડેદરા, મારા બંને પુત્રો અજય છગન ઓડેદરા, ભાવેશ છગન ઓડેદરા. 2.5-3 વર્ષથી મને ત્યાં ઘરે મને તો મારા પિતાને રાખવા તૈયાર નથી અને અમે જઈએ તો અમારા પોલીસમાં ખોટા કેસ કરે. ગઈકાલ સાંજે 6 વાગ્યે હું મારા પિતા અતિશય બીમાર હોવાથી એને પ્રાઇવેટમાં સારવાર અપાવવા માટે હું મહિના ડોક્યુમેન્ટ 77 માતાજીના મંદિરે આશ્રમમાં પડેલા હતા, ત્યાં લેવા ગયેલ. પાછો રિટર્ન આવતી વખતે વાહનની વાટ જોઈને મારા ઘરની સામે ઊભો રહેલ. આ બધા ચારે ચાર જણા એકજૂટ થઈ એકસંપ કરી હાથમાં પથ્થર જેવા હથિયારો, મારા દીકરા ભાવેશના હાથમાં કુહાડ જેવું હથિયાર, કે તને અહીંયા આ વિસ્તારમાં આવવાનું ના પાડેલ છે છતાં કેમ આવ્યો એમ કરીને મારી ઉપર અણધાર્યો હુમલો કરીને મારકૂટ કરવા લાગેલા. મારવામાં મારા સાસુ જીવતી વચ્ચે ખૂટી જે 3 વર્ષથી અહીંયા મારા જ મકાન ઉપર કબજો જમાવીને બેઠા છે. ત્યારબાદ મારા પત્ની ગીતા છગન ઓડેદરા, પછી મારા બંને પુત્રો, મોટો દીકરાનું નામ અજય છગન ઓડેદરા, નાના દીકરાનું નામ ભાવેશ છગન ઓડેદરા.
આ ઘટના બાદ પોલીસે પણ આધેડનું નિવેદન નોંધવાની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.